રાજપીપળામાં શ્રમિક પરિવાર સાથે એક દુઃખદ ઘટના સામે આવી છે. શ્રમિક પરિવાર રાત્રે સૂતું હતું અને એમની 30 દિવસની બાળકીને કોઈ વન્યજીવ કે પ્રાણી ઉઠાવીને લઈ ગયાની ઘટના પ્રકાશમાં આવી છે. રાજપીપળાના એપીએચ સ્કૂલની સામે એક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર દાહોદના શ્રમિક પરિવાર રાત્રે સૂતા હતા. તેમની 30 દિવસની બાળકીને અચાનક ગાયબ જોઈને તેઓ ચોંકી ઉઠ્યા અને રાત્રે શોધખોળ આરંભી હતી, પરંતુ બાળકી કશે નહીં જડતા તેઓએ પોલીસની મદદ લીધી હતી. તેઓએ પોલીસ આવ્યા બાદ ત્યાં તેમને કેટલાક સ્થળે લોહીના ડાઘા જોવા મળ્યા. તેના આધારે તેઓ સ્થળ પર પહોંચતા બાળકીના પહેરેલા કપડાં લોહીલુહાણ હાલતમાં અને તેમને બાળકીએ પહેરેલી દોરી, કડા વગેરે મળી આવતા તેઓની ઉપર આભ તૂટી પડ્યું હતું. આ ઘટનામાં કોઈ વન્યજીવ નાની બાળકીને ખેંચી ગયું હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતા પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે.
એનો જે રાત્રે કોઈ જાનવર ઉઠાઈને ત્યાં લઈ ગયું હોય, મારી નાખ્યું એવું છે કીધું છે. એમાં છે આપણને જે સેમ્પલ મળ્યા છે એ બે નાની હાડકી છે, ગળાના જે તાવીજ પહેર્યું છે તે છે, કડા છે, બે કપડાં છે ને એક કોથળો છે, એમાં લોહીના ડાઘા મળી આવે છે. એ અમે જપ્ત કરી લીધા છે. આ વ્યાયામ પત્રક મંડળની એકદમ સામે જ્યાં કારીગરી બધું કામગીરી ચાલે છે ત્યાં આગળથી મળી આવે છે.
આરિફ વીએનએમ
અમને પોલીસે કીધું કે આવી રીતે બનાવ બન્યો છે ને ત્યાં અમે આવ્યા.
વીએનએમ.
જગ્યા સ્થળની અમે મુલાકાત લીધી. અમે બધી જગ્યાએ હોતા હોતા ગયા અને ત્યાંથી અમને સ્થાન મળ્યું કે આ કંઈ થયું છે. એના ટીપાના આધારે જાણવા મળ્યું છે કે જે બાળકને લઈ ગયા તો એ જે લોહી પતે પડતું ગયું છે એ ત્યાંથી અમે કલેક્ટ કર્યું. મારું નામ તડવી પિંકી છે. હું ક્રાઇમ સીન મેનેજર છું.
હા ભાઈ, હા બોલ.
અમે દાહોદ ત્યાં રાજપીપળા કામ કરવા આવ્યા, કડિયા કામ. રાતે 12, 12:30ના ગાળામાં કોઈક જનાવર છોકરીને પીસ લઈ ગયું. ત્યારે પછી અમે જોવા પડ્યા, પછી મળી નહીં. લુગડા એકલા જ મળ્યા. જાનવર તો મોટું ખબર નહીં આવે કેટલું મોટું હોય. એના ટીપા ટીપા હતા, પછી જોતા જઈને ગયા અમે, આમ તો આમ મળ્યું. એક મહિના 2 દિવસની છોકરી. અમે ઊંઘી ગયા હતા અને પછી છોકરી ઉઠીને જોવા તો પછી નહીં મળી કે છોકરી નથી. એટલે બૂમ પાડી, તપાસ કરી બધે, જોઈ તો ન મળી. પછી ફોન કર્યો પોલીસને, પછી આવીને જોઈ તો નહીં મળી. સવારમાં પછી જોઈએ તો મળી, અહીંથી કપડાં લુગડા મળ્યા.